નમસ્કાર મિત્રો, તમારી પોતાની ગુજરાતી વોઇસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વર્ષ બે હજાર પચીસથી આ રાશિઓ પર ગુરુ ગ્રહ રહેશે મહેરબાની. આ રાશિઓ માટે સુવર્ણ સમયની શરૂઆત થશે. કરિયરમાં પ્રગતિની સાથે આર્થિક લાભની શક્યતાઓ છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે બે હજાર પચીસમાં ગુરુ હવે આ બાર રાશિઓમાંથી પાંચ રાશિઓ પર થશે કૃપા અને આ રાશિઓ માટે સુવર્ણ સમયની શરૂઆત થશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે ગુરુની સાથે દેવી લક્ષ્મી પણ વરસશે આ રાશિઓ પર સંપત્તિ, જેના કારણે આ પાંચ રાશિઓને આર્થિક સહયોગ મળતો રહેશે. મિત્રો, મે બે હજાર પચીસમાં ગુરુ મિથુન રાશિમાં પ્રવેશ કરશે અને ઓક્ટોબરમાં કર્ક રાશિમાં પ્રવેશ કરશે. કેટલીક રાશિના લોકોના જીવનમાં સકારાત્મક પ્રભાવ પડી શકે છે. હા મિત્રો, દેવતાઓના ગુરુ ગુરુને નવગ્રહોમાં સૌથી વિશેષ ગ્રહ માનવામાં આવે છે, કારણ કે દેવતાઓના ગુરુ હોવાની સાથે તેને ધન, સમૃદ્ધિ, સુખ સમૃદ્ધિ, માનસન્માનનો કારક પણ માનવામાં આવે છે. શિક્ષણ, બાળકો વગેરે. ગુરુ ગ્રહ લગભગ એક મહિના સુધી એક રાશિમાં રહે છે. તેથી જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુ હાલમાં શુક્ર રાશિમાં સ્થિત છે અને તે આ રાશિમાં રહેવા જઈ રહ્યો છે. વર્ષ આ પછી તે તેની રાશિ બદલીને વીસ મે ઓગણીસો પચીસમાં મિથુન રાશિમાં પ્રવેશ કરશે. તમને જણાવી દઈએ કે ગુરુ વર્ષ બે હજાર પચીસમાં એક વાર નહીં પરંતુ બે વાર તેની રાશિ બદલવા જઈ રહ્યો છે. આવી સ્થિતિમાં વર્ષ બે હજાર પચીસમાં ઘણી રાશિઓને લાભ થશે, જ્યારે કેટલીક રાશિઓને થોડી સાવચેતી રાખવાની જરૂર છે. ચાલો જાણીએ કે વર્ષ બે હજાર પચીસમાં ગુરુ ક્યારે રાશિ બદલશે અને કઈ રાશિઓ પર સૌથી વધુ અસર પડશે તેમના જીવન પર. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વર્ષ બે હજાર પચીસ દરમિયાન દેવગુરુ ગુરુ પંદર મે બે હજાર પચીસના રોજ વૃષભ રાશિમાંથી નીકળીને સવારે બે વાગીને ત્રીસ મિનિટ વાગ્યે બુધના માલિક મિથુન રાશિમાં પ્રવેશ કરશે જશે. આ પછી ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગીને સત્તાવન મિનિટ વાગ્યે ગુરુ મિથુન રાશિમાંથી બહાર નીકળીને ચંદ્રની કર્ક રાશિમાં પ્રવેશ કરશે. આ પછી તે ફરીથી ચાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ રાત્રે આઠ વાગીને ઓગણચાલીસ મિનિટ કલાકે પૂર્વવર્તી સ્થિતિમાં મિથુન રાશિમાં પ્રવેશ કરશે.
તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે તમને હંમેશા માતા લક્ષ્મી અને પ્રભુ નારાયણના આશીર્વાદ મળે, તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય લક્ષ્મી નારાયણ બોલો લખો, જેથી તમને હંમેશા લક્ષ્મી નારાયણના આશીર્વાદ મળે. નંબર એક, મિથુન રાશિના લોકો. તમને જણાવી શકે છે કે મિથુન રાશિના લોકો માટે ગુરુનું સંક્રમણ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. હા મિત્રો, ગુરુ પણ આ રાશિના ઉર્ધ્વ ગૃહમાં પ્રવેશ કરશે. મિથુન રાશિમાં પણ ગુરુની દ્રષ્ટિ પાંચમા, સાતમા અને નવમા ભાવમાં રહેશે. આવી સ્થિતિમાં તમને બે હજાર પચીસમાં ભાગ્યનો પૂરો સાથ મળશે. હા મિત્રો, તમને તમારા બાળકો તરફથી પણ સારા સમાચાર મળશે. સાથે જ આ રાશિમાં ગુરુનું આગમન લક્ષ્મી માતાની કૃપાથી સંતાનની ઈચ્છા રાખનારા દંપતી માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. શિક્ષણ ક્ષેત્રે પણ માતા માતા સરસ્વતીની કૃપાથી તમને જોઈતું શિક્ષણ મળી શકે છે. હા, મિથુન રાશિવાળા લોકો તેની સાથે જઈ શકે છે. તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમારા કરિયરમાં તમારી સમસ્યાઓનો અંત આવશે અને તમને ઘણી પ્રગતિ થવાની સંભાવના છે. સાથે જ તમને જણાવી દઈએ કે પ્રમોશન દ્વારા તમને ઘણો આર્થિક ફાયદો થશે અને ગુરુના ગોચરને કારણે તમને બિઝનેસમાં પણ ઘણો ફાયદો થશે. સમાજમાં તમારું માનસન્માન વધશે, તેમજ લક્ષ્મી માતાની કૃપાથી તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. હા મિત્રો, ઓક્ટોબરમાં બીજા ભાવમાં હોવા છતાં આ રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં સફળતાની સાથે સાથે ભૌતિક સુખ પણ મળશે. પારિવારિક જીવનમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. હા મિત્રો. નંબર બે, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો તમને જણાવી દઈએ કે ગુરુ મિથુન રાશિમાં પ્રવેશ કરશે અને આ રાશિના અગિયારમા ભાવમાં રહેશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ઘણું બધું મળી શકે છે. લાભદાયી દેવી લક્ષ્મી તમારા જીવનમાં આર્થિક લાભનો માર્ગ છે. આ સાથે જ દેવી લક્ષ્મીની કૃપાથી આવનારા વર્ષ બે હજાર પચીસમાં પૈસા સંબંધિત સમસ્યાઓનો અંત આવશે. લોકોને લગ્નના પ્રસ્તાવ મળી શકે છે અને લક્ષ્મી નારાયણની કૃપાથી તમને સંતાન પ્રાપ્તિ થશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે તમે શિક્ષણના ક્ષેત્રમાં ખૂબ જ સફળ થશો અને તેની સાથે તમને અણધાર્યો નાણાકીય લાભ પણ મળી શકે છે. તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં પૈતૃક સંપત્તિ મળવાની ઘણી સંભાવનાઓ છે.
હા, સિંહ રાશિના જાતકોને ભાઈ બહેન સાથે સંબંધો સારા રહેશે. ઘર આવી સ્થિતિમાં તમને લગ્નના પ્રસ્તાવો મળી શકે છે. લવ લાઈફ પણ સારી રહેશે. ઓક્ટોબરમાં કર્ક રાશિમાં ગુરુના આગમનને કારણે શારીરિક સમસ્યાઓ આવી શકે છે, તેથી થોડી સાવચેતી રાખો. અંક ત્રણ, તુલા રાશિ. તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં ગુરુ આ રાશિના નવમા ભાવમાં ગોચર કરશે, જેના કારણે આ રાશિના લોકો ભાગ્યના ઘરમાં જશે. ભાગ્યનો પૂરેપૂરો સાથ મળશે અને લાંબા સમયથી અટકેલા કામ પૂરા થશે. તેની સાથે જ દેવી લક્ષ્મીની કૃપાથી તમે આધ્યાત્મિકતા તરફ વધુ ઝુકાવ કરશો અને આવી સ્થિતિમાં તમે દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકશો. તમે જે મહેનત કરશો તે પ્રમાણે તમને પરિણામ મળશે. ગુરુ પ્રથમ, ત્રીજા અને પાંચમા ભાવમાં પાસા કરશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોની ઉચ્ચ શિક્ષણ મેળવવાની ઈચ્છા પૂરી થઈ શકે છે. તમને બાળકો તરફથી પણ ખુશી મળી શકે છે અને આ સાથે તમારો આત્મવિશ્વાસ વધશે, જેથી તમે દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકશો. ઉપરાંત વીસ મે ઓગણીસો પચીસથી ગુરુ તુલા રાશિના નવમા ઘરમાંથી સંક્રમણ કરશે અને વીસ ઓક્ટોબર ઓગણીસો પચીસથી વીસ ડિસેમ્બર ઓગણીસો પચીસ સુધી ગુરુ તુલા રાશિના દસમા ઘરમાંથી ગોચર કરશે. તેથી જો તમે નોકરી કરતા હોવ તો આ સમય તમારા જીવનમાં શુભફળ લાવશે. આ વર્ષે સ્થાન પરિવર્તન પણ મળશે. બે હજાર પચીસની શરૂઆત તમારા માટે સારી રહેશે. તમને નોકરી અને વ્યવસાયમાં સારા પરિણામ જોવા મળશે. આ સમયગાળા દરમિયાન તમને તમારી પસંદની નોકરી મળી શકે છે અને તમને પ્રમોશન પણ મળી શકે છે. હા મિત્રો, નંબર ચાર, વૃષભ. વૃષભ રાશિવાળા લોકોએ તમને જણાવી દઈએ કે બે હજાર પચીસ સુધી કુંભ અને વૃષભ રાશિમાં તમારા ગુરુ ગુરુદેવનું રોકાણ રાશિના લોકો માટે ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. હા મિત્રો, તે જ સમયે તમને મોટી સફળતા મળી શકે છે. નોકરી ધંધામાં નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. સાથે જ તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમે દેશવિદેશની યાત્રા પર જઈ શકો છો, જે તમારી ઈચ્છા પૂરી કરી શકે છે. હા મિત્રો, દેવી લક્ષ્મીની કૃપાથી રાજકારણમાં સક્રિય લોકો થશે. આ સમયે લક્ષ્મી તમારા જીવનમાં અચાનક ધનની સંભાવના બની રહી છે અને તમને વાહન અને સંપત્તિનું સુખ પ્રાપ્ત થશે. આ ઉપરાંત તમને ગમે ત્યાંથી શ્રેષ્ઠ ઓફર્સ મળશે. તમને વ્યવસાયમાંથી નફો મળશે. આ સાથે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમે નવા વિચારોથી પ્રભાવિત થશો. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ ભાગ્યશાળી રહેશે. તમને લાભ મળશે. પરીક્ષામાં ઇચ્છિત પરિણામો.
સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે. જો તમે તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરશો તો તમે ચોક્કસપણે સફળતા પ્રાપ્ત કરશો. હા મિત્રો, અંક પાંચ, મીનઃ. મીન રાશિના લોકોને જણાવી દઈએ કે મીન રાશિના લોકોના જીવનમાં ગુરુનું સંક્રમણ તેમના કરિયરમાં ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. મીન રાશિના લોકોને ગુરુના આશીર્વાદથી અદ્ભુત લાભ મળશે. ચાલો તમને જણાવી દઈએ કે તમારો આવનારો સમય તમારા માટે ફાયદાકારક રહેશે. તમને જણાવી દઈએ કે આ સાથે તમારી આવકમાં વધારો થશે. તમારા બધા અટકેલા કામો પૂરા થશે અને આ સમયે તમને અપાર ધન પ્રાપ્ત થશે. તે જ સમયે તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી મુક્ત રહેશો. મીન રાશિવાળા લોકોને ધનલાભ થઈ શકે છે. મીન રાશિના લોકો, તમારી પૂર્વ દેવી લક્ષ્મીની કૃપાથી તુલા રાશિના લોકો પર આવનાર સમયમાં ધનનો વરસાદ થવાનો છે. તેમજ ગુરુ મીન રાશિની કૃપાથી બે હજાર પચીસમાં તમારી બે ખુશીઓથી ભરાઈ જવાની છે. ગુરુના આશીર્વાદથી તમને નોકરી મળવાની સંભાવના છે. ગુરુની કૃપાથી તમારા ગુરુ સંક્રમણના દિવસે બધા અધૂરા કાર્યો પૂરા થશે. આવનારા સમયમાં પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, આર્થિક લાભ થશે. મીન રાશિના જાતકોને ધંધામાં અચાનક ધનલાભ થશે. પરિવારમાં શુભ કાર્ય થવાની સંભાવના છે. તમને કોઈ ધાર્મિક યાત્રા પર જવાનો અવસર મળશે. નોકરી કરતા લોકો માટે ગુરુનું સંક્રમણ સારું રહેશે. કોઈ ખાસ કામ માટે તમારી પસંદગી થઈ શકે છે. આવનારો સમય તમારા માટે સારો રહેશે. તમારા શબ્દોના પ્રભાવથી તમને કોઈ મોટા કામમાં સફળતા મળશે. વ્યાપારમાં લાભ થવાની સંભાવના છે. તમે નવું કાર્ય શરૂ કરી શકો છો. તે જ સમયે તમે કોઈ ખાસ કામને લઈને ખૂબ જ ઉત્સાહિત જણાશો. બાકી રહેલા કામ પૂરા થશે અને કોઈ ખાસ કામ માટે તમારે લાંબી યાત્રા પર જવું પડી શકે છે. તમે તમારી પત્ની અને બાળકો માટે મોટું રોકાણ કરી શકો છો. આર્થિક રીતે તમને તમારા સાસરિયાઓ તરફથી ઘણી મદદ મળી શકે છે. તમે તમારા પરિવાર સાથે ખુશીથી સમય પસાર કરવાના છો. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને ખસવા ન દો. તો મિત્રો, આ પાંચ ભાગ્યશાળી વ્યક્તિઓ હતા જેમને ગુરુના સંક્રમણને કારણે ગુરુના આશીર્વાદ મળવાના છે. તો મિત્રો, જો તમને વિડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયો લાઇક કરો, કોમેન્ટ બોક્સમાં લક્ષ્મી નારાયણનો જાપ કરો જેથી કરીને ગુરુના આશીર્વાદ તમારા પર સીધા જ વરસી શકે અને તમારી બધી મુશ્કેલીઓ, દુઃખ, પીડા, સમસ્યાઓ દૂર થઈ જાય. ગુરુદેવ દ્વારા કાળજી લેવામાં આવે છે. આભાર.